જય શ્રી કૃષ્ણ. આત્મીય સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશી એટલે કે અગિયારસનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે, જે આપણે જાણીએ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે સ્કંદ પુરાણમાં વર્ણવેલ કારતક સુદ અગિયારસ, જે પ્રબોધિની એકાદશી કહેવાય છે, તે વ્રતની કથા, વિધિ તથા મહાત્મ્ય સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર અવશ્ય કરશો. બ્રહ્માજી બોલ્યા, હે મુને, પાપનાશન, પુણ્યવર્ધક, જ્ઞાનીઓને મોક્ષ આપનાર પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. પ્રબોધિની એકાદશીના એકમાત્ર ઉપવાસથી સહસ્ર અશ્વમેધ યજ્ઞ અને શત શત રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. નારદજી બોલ્યા, હે પિતામહ, એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય થાય છે, નક્ત ભોજન કરવાથી કેટલું ફળ પ્રાપ્ત થાય છે અને ઉપવાસ કરવાથી કેટલું ફળ મળે છે એ સઘળું મને કહો. પિતામહ બ્રહ્માજી બોલ્યા, એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થાય છે, નક્ત ભોજનથી બે જન્મનું પાપ નષ્ટ થાય છે અને ઉપવાસ કરવાથી સાત જન્મનું પાપ નષ્ટ થાય છે. ત્રિલોકમાં જે દુર્લભ હોય છે, અપ્રાપ્ય હોય છે અને અદૃશ્ય હોય છે તે સઘળું અપ્રાર્થીન પણ પ્રબોધિની એકાદશી આપે છે. મેરુ અને મંદર પર્વત જેવડા ઉગ્ર પાપને પણ પ્રબોધિની એકાદશી એકમાત્ર ઉપવાસ કરવાથી બાળી અને ભસ્મ કરે છે. હજારો પૂર્વ જન્મના સંચિત દુષ્કર્મોને પ્રબોધિની એકાદશીનું એક જાગરણ અગ્નિ જેમ રૂના ઢગલાને બાળી નાખે છે એમ બાળી નાખે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિવત ઉપવાસ કરે છે એને શાસ્ત્રોમાં કહેલું ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોક્ત વિધિથી જે મનુષ્ય એ દિવસે સ્વલ્પ પણ સુકૃત્ય કરે છે તેને હે મુનિશ્રેષ્ઠ મેરુ સમાન મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે. હે નારદ, પરંતુ જે કોઈ વિધિ વિહીન મેરુતુલ્ય સુકૃત્ય કરે છે એને અણુમાત્ર પણ ફળ મળતું નથી. જે મનુષ્ય હું પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ એવું મનોવૃત્તિ દ્વારા માત્ર ધ્યાન જ ધરે છે એમાં સેંકડો પૂર્વજન્મમાં કરેલા પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીની રાત્રિએ જાગરણ કરે છે એ થઈ ગયેલા અતીતના અને ભવિષ્યમાં અને વર્તમાનના દસ હજાર કુળને શીઘ્ર વિષ્ણુ લોકમાં લઈ જાય છે અને એના પિતૃઓ આનંદથી વૈકુંઠમાં નિવાસ કરે છે અને એમના પૂર્વજન્મના દુષ્કર્મોથી ઉદ્ભવેલા નરકીય દુઃખો પણ નષ્ટ થાય છે. હે મુને, પ્રબોધિની એકાદશીનું જાગરણ બ્રહ્મ હત્યાદિ ઘોર પાપોમાંથી પણ મુક્તિ આપે છે. અશ્વમેધ આદિ યજ્ઞથી વિપ્રોને પણ જે ફળ દુષ્પ્રાપ્ય હોય છે એ પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવાથી અનાયાસે જ પ્રાપ્ત થઈ જાય છે. સર્વે તીર્થોમાં સ્નાન કરીને ગાય, સુવર્ણ અને ભૂમિનું દાન કરવાથી પણ જે ફળ પ્રાપ્ત થતું નથી એ માત્ર પ્રબોધિની એકાદશીના જાગરણથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્યએ કાર્તિક શુક્લ એકાદશીએ પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એ સુકૃતિ કહેવાય છે અને પોતાના કુળને પવિત્ર કરનાર ગણાય છે. જે મનુષ્ય સમ્યક રીતે પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એના ઘરમાં ત્રિભુવનના સર્વે તીર્થો વસે છે. એટલે ભગવાન ચક્રપાણી વિષ્ણુને પ્રસન્ન કરવા અન્ય સર્વે કર્મો ત્યાગીને કાર્તિક શુક્લ એકાદશી રમ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય અને ધર્મના તત્વને આપનારી આ પ્રબોધિની એકાદશીનું જે વ્રત કરે છે એ જ્ઞાની, યોગી, તપસ્વી અને જીતેન્દ્રિય કહેવાય છે. એ મોક્ષ પામે છે અને પ્રબોધિની એકાદશીના ઉપવાસથી તેનો કદાપી ગર્ભવાસ થતો નથી. પ્રબોધિની એકાદશીના જાગરણથી મનસા, વાચા અને કર્મણા પ્રાપ્ત થયેલા સર્વે પાપોનો ભગવાન ગોવિંદ ક્ષય કરે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન જનાર્દન વિષ્ણુને ઉદ્દેશીને કરેલા સ્નાન, દાન, જપ, હોમ અથવા અન્ય સત્કર્મો સર્વદા અક્ષય થાય છે અને સર્વે દિશાઓને વિભૂષિત કરતો વ્રતી વૈકુંઠમાં ગમન કરે છે. હે પુત્ર, શૈશવ, યૌવન કે વૃદ્ધાવસ્થામાં કરેલા શત શત જન્મના અલ્પ અથવા અધિક પાપ પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિનું પૂજન કરવાથી નષ્ટ થાય છે. સૂર્ય અથવા ચંદ્રગ્રહણમાં કરેલા પુણ્યથી પણ હજાર ગણું પુણ્ય પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવા માત્રથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરતો નથી એના જન્મના આરંભથી કરેલા પુણ્ય પણ વૃથા જાય છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુનું વ્રત કર્યા વગર સઘળો કાર્તિક માસ કાઢી નાખે છે એના જન્મો જન્મ પ્રાપ્ત થયેલા પુણ્યોનું પણ ફળ પ્રાપ્ત થતું નથી. એટલે હે વિપ્રશ્રેષ્ઠ, સર્વે પ્રયત્નોથી દેવદેવેશ ભગવાન જનાર્દન શ્રી વિષ્ણુ જેઓ સર્વે કામનાઓનું ફળ આપનાર છે એમની ઉપાસના અવશ્ય કરવી.
જે મનુષ્ય ભગવાન વિષ્ણુ પરાયણ થઈ કાર્તિક માસમાં પરાન્નનો ત્યાગ કરે છે અને ચાંદ્રાયણ વ્રતનું અવશ્ય ફળ મળે છે. હે મુને, કાર્તિક માસમાં કથાશાસ્ત્ર આદિના આલાપથી જેટલા ભગવાન મધુસૂદન વિષ્ણુ પ્રસન્ન થાય છે એટલા યજ્ઞો અને દાનથી પણ પ્રસન્ન થતા નથી. જેઓ કાર્તિક માસમાં ભેગા થઈને ભગવાન વિષ્ણુની કથા કરે છે અથવા શ્રવણ કરે છે અથવા શ્લોક કે અડધો શ્લોક પણ એનો સાંભળે છે એને શત શત ગૌદાનનું ફળ મળે છે. દ્રવ્યની ઈચ્છાથી અથવા કલ્યાણની ભાવનાથી જે મનુષ્ય હરિકથા કરે છે એ એના શત શત કુળનો ઉદ્ધાર કરે છે. જે મનુષ્ય નિયમિત ભગવાન વિષ્ણુની કથા શ્રવણ કરે છે અને એમાંય કાર્તિક માસમાં વિશેષ પ્રયત્નથી એ કથાનું શ્રવણ કરે છે એને સહસ્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. હે નારદ, પ્રબોધિની એકાદશીના દિને જે મનુષ્ય ભગવાન હરિની કથા કરે છે એને સપ્તદ્વીપવાળી પૃથ્વીના દાનનું ફળ મળે છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુની દિવ્ય કથાનું શ્રવણ કરીને કથાવિદ વાંચનારની યથાશક્તિ પૂજા કરે છે એને સનાતન વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. બ્રહ્માજીના આવા વચન સાંભળી શ્રી નારદજી બોલ્યા, હે શ્રેષ્ઠ, હે બ્રહ્મન, આ પ્રબોધિની એકાદશીનું વ્રત વિધાન કહો, જેના આચરણ માત્રથી યથેષ્ટ ફળ પ્રાપ્ત થાય છે. બ્રહ્માજી બોલ્યા, હે દ્વિજશ્રેષ્ઠ, એકાદશીના દિવસે બ્રાહ્મ્ય મુહૂર્તમાં જાગૃત થવું, દંતધાવન કરી નદી, તળાવ, કૂપ અથવા ઘરમાં સ્નાન કરવું અને હે પુંડરીક, હું એકાદશીના દિવસે નિરાહાર રહી અને બીજા દિવસે ભોજન કરીશ. હે અચ્યુત, આપ મારા શરણ થાઓ એવો નિયમ લેવો અને ભક્તિભાવથી ભગવાન નારાયણનું પૂજન કરી આનંદમય રીતે ઉપવાસ કરવો અને ગીત, નૃત્ય અને વાદ્યથી ઉત્સવ પણ કરવો. રાત્રિએ ભગવાન વિષ્ણુના સાનિધ્યમાં રહી જાગરણ કરવું અને ભગવાન શ્રી કૃષ્ણની કથા શ્રવણ. કાર્તિક માસની પ્રબોધિની એકાદશીએ અસંખ્ય પુષ્પોથી, ફળોથી, કેસર, અગરુ અને કર્પૂરથી ભગવાન હરિની પૂજા કરવી. એ દિવસે ભક્તિભાવથી ભગવાન નારાયણને વિવિધ પ્રકારના મધુર ફળ અર્પણ કરવા. જરા પણ દ્રવ્ય લોભ કરવો નહીં. શંખમાં જળ ભરીને ભગવાન નારાયણને અર્ઘ્ય અર્પણ કરવો, કારણ કે સર્વે તીર્થોમાં દાન કરવાથી જેટલું પુણ્ય મળે છે તેથી કરોડ ગણું પુણ્ય પ્રબોધિની એકાદશીએ ભગવાન શ્રી નારાયણને અર્ઘ અર્પણ કરવાથી પ્રાપ્ત થાય છે.
જે મનુષ્ય અગત્ય પુષ્પોથી ભગવાન નારાયણનું પૂજન કરે છે એની સેવામાં ઇન્દ્ર પણ હાથ જોડી અને ઊભો રહે છે અને એનાથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુ જેવા કાર્ય કરે છે. એવા તપ કરવાથી પણ કાર્યો થતા નથી. હે નારદ, કાર્તિક માસમાં ભક્તિભાવથી જે મનુષ્ય બિલ્વપત્રથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે એનો મોક્ષ થાય છે. જે મનુષ્ય ભગવાન જનાર્દનની પૂજા તુલસીદલથી અને પુષ્પોથી કરે છે એના દસ હજાર જન્મના પાપ ભગવાન વિષ્ણુ બાળી નાખે છે. જે મનુષ્યો કાર્તિક માસમાં પ્રત્યેક દિવસે તુલસીનું દર્શન કરે છે, સ્પર્શ કરે છે, ધ્યાન, નમન, કીર્તન અને સ્તુતિ કરે છે, એને રોપે છે અથવા એને સિંચે છે અને નિત્ય પૂજન કરે છે, આમ નવધા પ્રકારે જેઓ તુલસીની ભક્તિ કરે છે તેઓ હજારો કરોડો વર્ષો સુધી વૈકુંઠમાં વાસ કરે છે. જેઓ તુલસીને રોપીને તેની વૃદ્ધિ કરે છે તેઓના કુળમાં થઈ ગયેલા વિદ્યમાન અને ભવિષ્યમાં થનાર સર્વે મનુષ્યો હજાર કલ્પ સુધી વૈકુંઠમાં વસે છે. જે મનુષ્યો કદંબ પુષ્પોથી ભગવાન જનાર્દનની અર્ચના કરે છે તેઓ ભગવાન ચક્રપાણી વિષ્ણુની કૃપાથી યમલોકમાં જતા નથી. ભગવાન કેશવ કદંબના કુસુમોના દર્શન માત્રથી પ્રસન્ન થાય છે. પછી હે વિપ્ર, કદંબના પુષ્પોથી જ્યારે એઓનું પૂજન થાય ત્યારે સર્વ કામપ્રદ તેઓ થાય, એમાં આશ્ચર્ય શું છે? જે મનુષ્ય કાર્તિક માસમાં પાટલ પુષ્પોથી પરમ ભક્તિભાવથી ભગવાન ગરુડ ધ્વજ વિષ્ણુની પૂજા કરે છે તેઓ મોક્ષ પામે છે. જેઓ જગતપતિ ભગવાન વિષ્ણુનું બકુલ અને અશોક પુષ્પોથી અર્ચન કરે છે તેઓ યાવત ચંદ્ર દિવાકરો અથવા જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રમા રહે છે ત્યાં સુધી સદા આનંદમાં રહે છે. જેઓ શ્વેત અને પિત્ત કરેણના પુષ્પોથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એમના પર તેઓ સદા પ્રસન્ન રહે છે. જે મનુષ્યો આમ્ર મંજરી ભગવાન વિષ્ણુને સમર્પિત કરે છે તેઓ મહાભાગી થાય છે અને કરોડો ગોદાનનું ફળ પ્રાપ્ત કરે છે. જેઓ યથા સમયે દુર્વાથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે તેમને શતગુણ ફળ પ્રાપ્ત થાય છે. જેઓ સદા સુખપ્રદ ભગવાન વિષ્ણુની પૂજા શમીપત્રોથી કરે છે તેઓ મહાઘોર યમનો માર્ગ તરી જાય છે. વર્ષાકાલમાં જે મનુષ્યો ચંપક પુષ્પોથી ભગવાન વિષ્ણુની અર્ચના કરે છે તેમનો આ સંસારમાં પુનઃ જન્મ થતો નથી. જે મનુષ્યો ભગવાન જનાર્દનને સુવર્ણ કેતકી પુષ્પો અર્પિત કરે છે એમના કોટી જન્મના અર્ચિત પાપ ભગવાન જનાર્દન દગ્ધ કરી નાખે છે. જે મનુષ્યો કમકુમ જેવા અરુણ વર્ણના સુગંધિત કમલ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે એમનો પવિત્ર શ્વેતદ્વીપમાં વાસ થાય છે. આમ ભોગ અને મોક્ષ આપનાર ભગવાન કેશવ વિષ્ણુની રાત્રે પૂજા કરવી, પ્રાતઃકાળે નદીમાં સ્નાન કરવી, પૂર્વાહન ધર્મક્રિયાઓ પૂર્ણ કરી ભગવાન નારાયણનું સ્મરણ કરતા કરતા ઘરે આવવું અને વિધિપૂર્વક ભગવાન નારાયણનું પૂજન કરવું. સ્થિર બુદ્ધિ રાખી વ્રતની પરિપૂર્ણતા માટે વ્રતીએ બ્રાહ્મણોને ભોજન કરાવવું, ભક્તિભાવથી મધુર વચનોથી એમની ક્ષમા માંગવી, ભગવાન ચક્રપાણી વિષ્ણુને પ્રસન્ન કરવા, પછી ગુરુની પૂજા કરવી, એમને ભોજન કરાવી, વસ્ત્રદાન આદિ દાન આપી દક્ષિણા સહિત ગોદાન કરવું આ કરવું, બ્રાહ્મણોને ભૂયસી દક્ષિણા આપવી, પછી પોતે લીધેલા નિયમોનું બ્રાહ્મણો સમક્ષ નિવેદન કરી એમને વિધિ સહિત છોડવા અને બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા આપવી. જે મનુષ્ય નક્ત ભોજનનો નિયમ લીધો હોય તેણે શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવું. જે મનુષ્ય અયાચક રહેવાનો નિયમ લીધો હોય તેણે સુવર્ણ સહિત બળદનું દાન કરવું. જે મનુષ્યે નિરામિષ રહેવાનો નિર્ણય લીધો હોય તેણે દક્ષિણા સહિત ગોદાન કરવું. જેણે ધાત્રી સ્નાન એટલે કે આમળાના સ્નાનનો નિયમ લીધો હોય એણે દહીં અને મધનું દાન કરવું. જે મનુષ્ય જે ફલનું ફલ ન ખાવાનો નિર્ણય લીધો હોય એણે એ ફલનું દાન કરવું. જેણે તેલનો નિયમ લીધો હોય તેણે ઘીનું દાન કરવું અને જેણે ઘીનો નિયમ લીધો હોય તેણે દૂધનું દાન કરવું. જેણે અનાજનો નિયમ લીધો હોય એણે શાલના ચોખા દાનમાં આપવા. જેણે ભૂમિ પર શયનનો નિયમ લીધો હોય એણે ગાદલાવાળી શૈયાનું દાન કરવું. જેણે પત્રાવલીમાં ભોજન કરવાનો નિયમ લીધો હોય એણે ઘીથી ભરેલા પાત્રનું દાન કરવું. જેણે મૌન રહેવાનો નિયમ લીધો હોય એણે તલ અને સુવર્ણ સહિત પંટાનું દાન કરવું. જેણે કેશ ધારણનો નિયમ લીધો હોય એણે દર્પણ દાનમાં આપવું. જેણે ઉપાનહ ન પહેરવાનો નિયમ લીધો હોય તેણે ઉપાનહનું દાન કરવું. જેણે લવણના ત્યાગનો નિયમ લીધો હોય એણે શર્કરાનું દાન કરવું. જે મનુષ્ય નિત્ય ભગવાન વિષ્ણુના અથવા અન્ય દેવના મંદિરમાં દીપ અર્પણ કરવાનો નિયમ લીધો હોય એણે ત્રાંબાના અથવા સુવર્ણના કોડિયામાં દીપ પ્રગટાવી વિષ્ણુ ભક્ત બ્રાહ્મણને વ્રતની પરિપૂર્તિ માટે એ દાનમાં આપવો. જેણે એકાંતરે ઉપવાસનો નિયમ લીધો હોય એણે વસ્ત્રથી વીંટેલા સર્વે અલંકારોથી વિભૂષિત સુવર્ણ સહિત અષ્ટકુંભનું દાન કરવું. ઉપર પ્રમાણે દાન કરવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણનું વચન લેવું, કારણ કે દ્વિજવચન વ્રતની સંપૂર્ણ સિદ્ધિ આપનારું છે. પછી બ્રાહ્મણોને નમસ્કાર કરી એમને વિદાય આપવી. પછી સ્વયં ભોજન કરી ચાતુર્માસના નિયમની સમાપ્તિ કરવી.
ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર, જે મનુષ્ય આ પ્રમાણે વ્રત કરે છે એને અનંત ફળ પ્રાપ્ત થાય છે અને અંતે તે વૈકુંઠમાં જાય છે. આ પ્રમાણે જે મનુષ્ય વિઘ્નરહિત ચાતુર્માસ વ્રત સમાપ્ત કરે છે એ કૃતકૃત્ય થાય છે અને એનો પુનર્જન્મ થતો નથી. આ વિધિથી વ્રત પરિપૂર્ણ થાય છે. જે મનુષ્યનો વ્રતભંગ થાય છે એ અંધ કે કુષ્ઠ રોગી તરીકે જન્મે છે. હે યુધિષ્ઠિર, તમે જે પૂછ્યું તે સઘળું મેં કહ્યું. આ કથાના પઠન અને શ્રવણથી ગોદાનનું ફળ મળે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ સ્કંદ પુરાણમાં વર્ણવેલું પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અથવા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.